મારા મામા છે.
મારા છોકરાની બે છોકરીને જમાય છે, એક અમારો શાળાનો છોકરો છે ને એની માસીનો છે.
અને એ ઉપર બોલિંગ.
પાંચે પાંચ એકાય રે. એમાં સવારે એક જ ડેડ બોડી હોય હતી તો ચાર ક્યાં? ચારે હતા તો પાંચે ભેરા કાઢ્યા તો ભેરા જઈશે ને, બે અલગ અલગ તો નહીં હોય, એક જ જગ્યાએથી કાઢ્યા.
ક્યાં છે? હાજી હાજી હા.
હવે આમાં કાંઈ ખબર જ ના પડે ને. આ તો જનરલી છે, જેટલો હતો એટલો ભડકો જ થયો. હવે આમાં એ કહે કે આ આ પોટલી લઈ જાવ તો આપણે માની લેવું જોઈએ કે આ પોટલી લઈ જાય, આ છે તો હવે ડીએનએ ટેસ્ટ કરે છે, પણ ડીએનએ કેદી અને કેટલા લાપતા છે અને આ બોડી કેટલી પડી છે તો એ તો કોઈ કહેતું નથી.
અંદરથી શું જવાબ આપે છે તમને? તમે પૂછો તો જવાબ.
થઈ જશે, થઈ જશે, અડતાલીસ કલાક.
બસ એમ જ કે આવશે રિઝલ્ટ આવશે, પણ કેદી આવશે? હવે અમે તો અહીં હુકાઈ ગયા, ઘરના કોઈ ખાતાય નથી.
તમારા પરિવારના કેટલા સભ્યો?
તમારું કોણ અંદર છે? તમારા પરિવારના કેટલા લોકોને? કોણ કોણ છે?
પાંચ.
પાંચ સભ્યો છે. કોણ કોણ છે?
પાંચ છે, એમાં બે દીકરાની દીકરી છે, એક જમાઈ છે વેરાવળનો, પછી એક હાડાનો છોકરો છે, એની બોડી સવારે હોપી, અને એક માસીના દીકરાને, એમ ચાર નથી હોપી હજી.
અચ્છા દાદા, ડીએનએ રિપોર્ટની માહિતી ક્યારે આપી તમને?
આપી જ નથી હજી.
અચ્છા.
એ કાલ લખી દીધું હતું, કાલ લખી દીધું ડીએનએ, તેના હારાને વાથી બોલાવ્યા વેરાવળથી, એ બિચારા કાલના છે કાલ, હજી કાંઈ ઠેકાણું છે નહીં.
ખાલી વાતું કરે.
હમ
શું કરવું?
અચ્છા, એ હા, એ લોકો શું કહી રહ્યા છે?
પણ કાંઈ જવાબ જ નથી મળી જાય.
મળી જશે, થઈ જશે.
પણ કેદી તમે કહો ને મહિનો દી પછી આવીએ, બીજું શું કરવું આપણે?
જે યાદી બનાવાઈ છે એમાં તમારા પરિવારના સભ્યનું નામ છે?
છે જ ને, હોય જ ને. કાલ તો ટીવીમાં ફોટા આવતા હતા બધા
છેલ્લે કોની સાથે કોની સાથે છેલ્લે વાત થઈને શું જવાબ મળ્યો?
છોકરીઓના. કાંઈ વાત જ નથી થઈ. એ એક પેલા ફોન જરાક ઉપાડ્યો, રિંગ વાગી, પછી એ રિંગ બંધ થઈ ગઈ, કાં મોબાઈલ કોક લઈ ગયું હોય ને કાં હરગી ગયા હોય.
અચ્છા, કોઈ અધિકારી સાથે વાત થઈ છે કે નહીં?
અધિકારી મળે તો ને, અંદર ક્યાંય
અચ્છા.
આજ સવારે હોબાળો કર્યો ત્યારે થોડું ઘણો જવાબ મળ્યો.
જવા તો દેવા જ નથી, કોઈ અંદર એ જવા નથી દેતું ક્યાંય. બસ અહીંયા જે આવીને મળે એ.
આ પ્રકારની પરિસ્થિતિમાં તંત્રએ કયા પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ?
કાર્યવાહી તો જે અધિકારીને કરવાનું, આપણે શું કરીએ કે કાર્યવાહી,
કયા પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ?
નિષ્ક્રિય કાર્યવાહી થવી જોઈએ,
નિષ્ક્રિય કાર્યવાહી અને એના ડૉક્ટરો હાજર રહીએ, કોઈના દબાવ નીચે ને.
કોઈના દબાવના નીચે આવીને કાર્યવાહી ન થવી જોઈએ.
અરે એ ઓલામાં પગલાં લે કે ના લે, પણ અમારું તો કમ્પ્લીટ કરો તો અમે નવરા થાય. બની ગયું તો બની ગયું, અમે સમજીએ કે બની ગયું. તો પછી
દાદાની માંગ ઈ છે.
કેટલા સમયથી આપ ઊભા છો? કેટલા સમયથી આપ અહીંયા પ્રતીક્ષા કરી રહ્યા?
આ પરમદીથી.
આપનું શું નામ છે ને આપના પરિવારના જે પાંચ સભ્યો છે એમનું શું નામ?
બાબુભાઈ મારું નામ છે, મારા છોકરાનું નામ અશોક છે.
શું નામ છે બેન?
મેઘા વાડર.
બેન, ખાસ આપને ક્યારે જાણ થઈ? આપ ક્યાં?
ઈ આ કેનેડાથી આવ્યો હતો મેરેજ કરવા માટે. ઈ આવ્યો હતો પાંચ તારીખે. નથી આઈડિયા આવતો, જોવા દઈ તો આઈડિયા આવે ને.
બેન.
નામ એનું છે, પણ એમને એમ કેમ માની લેવું ડીએનએ ટેસ્ટ વિના?
એટલે પણ ડીએનએ નથી લીધું એમના કોઈ પરિવારજન?
અહીંયા છે જ નહીં એના ફેમિલી વાળા, એટલે તો હું જોવા
કોન્ટેક્ટ પણ નથી કરવામાં આવ્યો ડીએનએ માટે?
નથી, એના ફેમિલી જ અહીંયા નથી, એના કઝિન્સ ને. અરે એને મને કીધું હતું કે હું રમવા જવાનો છું, પણ કઈ જગ્યાએ એ મારે વાત નહોતી થઈ, કારણ કે હું બહાર હતી ને પ્રસંગમાં, એટલે મારે વાત નથી થઈ.
છેલ્લે વાત ક્યારે થઈ હતી
તમારે એમની સાથે?
છેલ્લે એ જ વાત થઈ હતી કે રમવા જવાનો છે ને એને મને એવું કીધું હતું કે હું બિગ બાઇટમાં જવાનો છું.
એટલે નામ આવી ગયું છે લિસ્ટમાં?
નામ આવી ગયું છે, ફોટા આવી ગયા છે, પણ હું એમ કહું છું કે જ્યાં સુધી ટેસ્ટ ન થયો હોય કેવી રીતે ખબર પડી કે એની જ બોડી છે?
શું માંગ છે તમારી હવે બેન?
મને જોવું છે કે એને મને રિંગ ઉપરથી અને બ્રેસલેટ ઉપરથી મને આઈડિયા આવી જશે. મને જોવા જઈ તો મને આઈડિયા આવે ને. અંદર જ નથી જા ના પાડે છે અંદર જવાની. અંદર જયા વિના કેમ આઈડિયા આવે?
એમના એમના પેરેન્ટ્સ ત્યાંથી નીકળી ગયા છે?
હા, નીકળી ગયા છે. એનો કઝિન નહીં તો આવી ગયા છે. આ લોકો એ લોકો એને ન જવા દીધા. એની સાથે મેં વાત કરી, જવા જ ન દઈ તો કેવી રીતે કરે?
કોઈ ડીએનએ માટે તંત્રમાંથી કોઈ કોલ કર્યો હતો?
તમારા સંબંધી ગુમ છે, તમને કેવી વેદના?
અરે વાત જ જવા દે, અમારા ઘરમાંથી પરિવાર ગયું હોય ને ઈ રીતે.
મારું ફેમિલી મેમ્બર ગયું હોય ને એટલો મારે એને યાર બોન્ડ હતો. અમે બે બેસ્ટ ફ્રેન્ડ હતા.
શું કહેશો હવે, કેવું તમારે આંખમાં પણ આંસુ જોવા મળી રહ્યા છે?
આંસુ તો શું, તમે કેમ જીવે છે ને એ અમને.